Vadodara મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશી દ્વારા ભ્રષ્ટાચાર મુદ્દે રજૂઆત કરી હતી. vadodara મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશી દ્વારા ભ્રષ્ટાચાર મુદ્દે રજૂઆત કરી હતી. તેમના દ્વારા ખાસ કરીને ફાયર વિભાગમાં સાધનોની ખરીદીમાં થયેલ ભ્રષ્ટાચાર હોય, હરણી બોટકાંડ હોય કે પછી પીવાના પાણીની સમસ્યા હોય, આ તમામ મુદ્દે અગાઉની સભામાં રજૂઆત કરી છે. ત્યારે તેનો કોઈ યોગ્ય ઉકેલ ન આવતા તેઓ દ્વારા એસીબીમાં પણ પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે પાલિકાના અલગ અલગ વિસ્તારોમાં ચાલતા ભ્રષ્ટાચાર મુદ્દે આજે પણ તેઓએ રજૂઆત કરી હતી અને આજે નહીં તો કાલે ન્યાય મળશે તેવી આશા વ્યક્ત કરી હતી.
માન્ય મેયર શ્રી, કમિશનર શ્રીએ સસ્પેન્ડ કરીને સારું કામ, એમાં કોઈ બે મત નથી, કારણ કે જે રીતે પગલાં લીધા છે એ સરાહનીય છે. પણ સવાલ એટલો જ છે કે આમાં સાબિતી કરવા જેવું કશું રહી નથી. સીધું જ દેખાય છે કે ભરતી ખોટી થયેલી છે. બંને એક વાત, અહીં નોકરી કરતો હોય અને ત્યાં ભણતો હોય એક જ સમયમાં, પેલા ભાઈના ઉપર ચાર્જશીટ હોય અને અહીંયા તમે સભા સમગ્ર સભામાં લઈ લો. ભ્રષ્ટાચારમાં સીધું દેખાય છે કે બજારમાં સિસોટી આટલામાં મળે છે, એ ભાઈ આટલાનું કામ છે, બધું નરી આંખે દેખાતું હોય. જ્યારે બધી વસ્તુ ભ્રષ્ટાચારની સામે દેખાતું હોય ત્યારે કમિશનરશ્રીએ સસ્પેન્ડ કર્યું, કારણ કે એને ડિસમિસ નથી કરી શકતા એકદમ, બરાબર છે? પણ આપણે ડિસમિસ કરીને મૂકી દો.
કે લીલો સૂકો તો બરોબર છે, પણ ઇન્દોર બાવીસ પ્રમાણે બાવીસ અલગ અલગ પ્રકારનો એ પ્રમાણે કચરા અલગ અલગ છૂટા પાડે, સેગ્રીગેટ કરે. એમાંથી ચાર પ્રકારનું બી આપણે નથી કરતા. વોર્ડ વાઇઝ મોનિટરિંગની વાત થઈ હતી, આખા તમામ વોર્ડનું મોનિટરિંગ થાય. આજે બત્રીસ ગાડીઓ કરી નાખી સાહેબ, છસો ગાડીઓ ચલાવવાના છે આવતા આવનારા ઇજારામાં તમામ ઝોનમાં થઈને. બાર લાખ રૂપિયાનું પહેલા પર ડે બિલ બનતું હતું, અત્યારે તમે એકસો ને છાસઠ ગાડીને લીલી ઝંડી આપીને નવ લાખ રૂપિયાનું તો ખાલી પૂર્વ ઝોનનું જ બિલ ચાલુ થઈ ગયું. પહેલા બાર લાખ સમગ્ર શહેરનું બનતું હતું, ચારે ઝોનનું પર ડે. હવે આ પાંત્રીસ લાખ થવાનું છે સાહેબ, જો આ છસો ગાડીઓ ચાલી, પણ સામે કશું જ નથી મળવાનું. જો ઇજારા પ્રમાણે શરતો પ્રમાણે એ લોકો નહીં કરે, એનું એક ખાલી નવી ગાડી લઈ આવે, જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ ક્યાં છે? વોર્ડ વાઇઝ હતું મોનિટરિંગ, માણસ મૂકવાનો હતો આપણો.
વિષય નંબર ચાર, ખાતા કાગળો જોયા, ચર્ચા વિચારણા કરી કમિશનરશ્રીની ભલામણ નીચેના ફેરફારથી મંજૂર. અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ દ્વારા ખરીદ કરવામાં આવેલ માલ સામાનમાં થયેલા કથિત ભ્રષ્ટાચારની પ્રાથમિક તપાસ કરતા એમઓએચ અને તત્કાલીન ખાતાના વડા ડોક્ટર દેવેશ પટેલ અને મનોજ પાટીલને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ડોક્ટર દેવેશ પટેલની નિમણૂક અને ત્યારબાદ તેમની સામે ગુના રજિસ્ટર નંબર બસો એકાણું ઓબ્લિક બે હજાર ઓગણીસથી જિલ્લા સુરત પોલીસ મહેકમ કામરેજ ખાતે ઇપિકો કલમ સો સો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને ચાર્જશીટ પણ દાખલ થઈ ગઈ હતી. આ ઉપરાંત તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર શ્રી રાવ સાહેબના સમય દરમિયાન ઢોર ડબ્બાની ગાયોના મરણના કિસ્સામાં તેઓને ફરજિયાત રજા ઉપર ઉતારી દેવામાં આવ્યા હતા. હાલમાં સ્મશાનના સંચાલન બાબતે જે પ્રશ્નો ઊભા થયા છે તેના મૂળમાં દેવેશ ડોક્ટર દેવેશ પટેલ જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે અને તેમની વર્તણૂકથી પણ લોકો નારાજ છે અને અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગની ખરીદીમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે પણ તેઓ સામેલ હોવાનો પ્રાથમિક અહેવાલ આવેલ હોય તેઓને સસ્પેન્ડ ન કરી ડિસમિસ કરવાનું ઠરાવવામાં આવે છે. આશીષભાઈ,
क्या बोलते हो जाते
મેયરશ્રી, આ બાબતે તમારું ધ્યાન દોરી,
कर सकते हो, जब दरिया से दिखता है तब
મનસુખભાઈ, બે મિનિટ.
આ બાબતે ધ્યાન દોરીશું. આજે બધા જ જે અધિકારીને સસ્પેન્ડ કરવા પર આપણે નક્કી કરીએ છીએ કે ડિસમિસ કરીએ છીએ, જે થવાનું છે એ દેખાઈ રહ્યું છે. આવનાર દિવસમાં એ સસ્પેન્ડ થયા છે તો ડિસમિસ પણ થશે. પણ એક વાત આપણે બધા જ, ખાસ કરીને મારી બહેનો અને આ બધા જ કોર્પોરેટરો ભૂલી રહ્યા છે. એ સમયે પુષ્પાબેને પ્રશ્ન ઉઠાવ્યો હતો કે કોરોનામાં મોતનો ખોટો આંકડો બતાવવામાં આવે છે, ત્યારે આ બેનનું અપમાન એ દેવેશ પટેલે કર્યું હતું અને જેને આજે આ સર સયાજી રાવે આ જ સભામાં બતાવી દીધું. આપણા જ માનનીય મેયરે બોલાવીને એમને કીધું ને બે મિનિટમાં બહેનનો ફોટો પાડીને અપમાન કર્યું હતું અને આપણે બધા એ વખતે ચૂપ બેઠા હતા. એ બાબત કોઈએ ભૂલવી ના જોઈએ. કોઈનું પણ અપમાન હોય, સભાસદનું અપમાન કયા જ અધિકારીએ કર્યું હતું? દેવેશ પટેલે. એટલે યાદ રાખજો, ન્યાય હંમેશા મળતો જ હોય છે. એ બધા જ કાઉન્સિલરને કહું છું, પણ બેનનું અપમાન ખાસ થયું એમને ફોટા પાડવામાં આવ્યા. એ બાબત આજે યાદ કરવી જરૂરી છે. અહીંયા
મેયરશ્રી, તમે ચીફ ચીફ ફાયર ઓફિસરની જે ભરતી કરી એમાં સિંગલ નામ લઈ આવ્યા છો. પેનલમાં ત્રણ નામ હોવા જોઈએ. સિંગલ નામ લાવીને બહુમતીથી મંજૂર કર્યું છે. નહીં ચાલે, આમાં તો વોટિંગ જ કરવાનું.
ચાલો ભાઈ, મનોજભાઈ, ઓ મનોજભાઈ, વોટિંગ.
એ ભાઈ.